નમસ્કાર દર્શક મિત્રો હું છું આપણી સાથે આરડી વાગેલા જોઈએ આજના મહત્વના સમાચાર અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસની ઉજવણી ભાગરૂપે જનજાગૃતિ રેલી યોજાઈ અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસની નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં તાલુકા આરોગ્ય વિભાગના તબીબીઓ અને આરોગ્ય કર્મીઓ જોડાયા હતા આ રેલી તાલુકા આરોગ્ય કચેરી ખાતેથી નીકળી ચોટા નાકા થઈ પરત કચેરી ખાતે ફરી હતી વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે ઉજવણી અંતર્ગત અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું વસ્તી દિવસની ઉજવણી અંતર્ગત માતા અને બાળકની સુખાકારી માટે ગર્ભાવસ્થાના વ્યસ્ત સ્વાસ્થ્ય સમયની થીમમાં બનવાની યોગ્ય ઉંમર જ્યારે શરીર અને મન હોય ત્યારે તૈયાર રાખવાની હોય છે ત્યારે અંકલેશ્વરના તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર સુશાંત કઠોરવાલાની અધ્યક્ષતા હેઠળ તાલુકા આરોગ્ય કચેરીથી આરોગ્ય વિભાગના તમામ તબીબીઓ અને આરોગ્ય કર્મચારીઓ દ્વારા જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું આ જનજાગૃતિ રેલી મુખ્ય માર્ગો ઉપરથી ચોટાનાકા પહોંચી હતી ત્યારબાદ આરોગ્ય કચેરી ખાતે પરત ફરી સંપન્ન થઈ હતી તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા વિશ્વ વસ્તી દિવસ નિમિત્તે આરોગ્ય ક્ષેત્રે સકારાત્મક સંદેશા પહોંચાડવાનો પ્રયાસ કર્યો હતો એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ અંકલેશ્વર

નો પ્રચાર પ્રસાર અને કામગીરી દરેક આરોગ્ય સંસ્થાઓ પર કરવામાં આવશે